નમસ્કાર મિત્રો, જેઠ મહિનામાં આ ભૂલોને કારણે ઘરમાં દરિદ્રતા આવે છે અને દેવી લક્ષ્મી ક્રોધિત થાય છે. એવી ધાર્મિક માન્યતા છે કે જેઠ મહિનામાં સંકટમોચન હનુમાનજી ભગવાન શ્રી રામને મળ્યા હતા. તેથી આ મહિનામાં આવતા મંગળવારે ઉપવાસ કરવાથી વ્યક્તિને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. આ મહિનામાં કેટલાક કાર્યો કરવા પર પ્રતિબંધ છે. આ કાર્યો કરવાથી વ્યક્તિને જીવનમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. હિન્દુ ધર્મમાં દરેક મહિનાનું અલગ અલગ મહત્વ હોય છે. હિન્દુ કેલેન્ડર મુજબ વર્ષના ત્રીજા મહિનાને જેઠ મહિનો કહેવામાં આવે છે. તમને જણાવી દઈએ કે આ વર્ષે જેઠ માસ 24 મેથી શરૂ થઈને 23 જૂન સુધી રહે છે. આ મહિનો ખૂબ જ ખાસ છે, કારણ કે આ મહિનામાં ભગવાન શનિનો જન્મ થયો હતો. આ સિવાય આ મહિનામાં ભગવાન હનુમાનજી પ્રથમ વખત તેમના ભગવાન શ્રી રામને મળ્યા હતા. આ સિવાય આ મહિનામાં ભગવાન સૂર્ય અને દેવી લક્ષ્મીની વિધિવત પૂજા કરવાના નિયમો છે. પરંતુ કેટલાક એવા કામ છે જે જેઠ મહિનામાં બિલકુલ ન કરવા જોઈએ. એવું માનવામાં આવે છે કે આ વસ્તુઓ કરવાથી દેવી લક્ષ્મી નારાજ થાય છે અને વ્યક્તિને આર્થિક નુકસાનની સાથે આર્થિક તંગીનો પણ સામનો કરવો પડી શકે છે. જાણો જેઠ માસમાં કઈ ભૂલો ન કરવી જોઈએ. પરંતુ તે પહેલાં જો તમે પણ ઈચ્છો છો કે દેવી લક્ષ્મીની કૃપા તમારા પર હંમેશા બની રહે, તો આ વિડીયોને એક લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં ચોક્કસપણે જય માતા રાની અવશ્ય લખો. જેઠ માસનું મહત્ત્વ. હિન્દુ ધર્મમાં આ માસનું વિશેષ મહત્ત્વ છે. જેઠનો સ્વામી મંગળ છે. આ ગ્રહને હિંમત અને બહાદુરીનું પ્રતીક માનવામાં આવે છે. આ સાથે જેઠ મહિનો પણ ભગવાન વિષ્ણુના પ્રિય મહિનાઓમાંનો એક છે. આ સાથે જ આ મહિનામાં ભગવાન હનુમાન પ્રથમ વખત શ્રી રામને મળ્યા હતા. આ કારણે જેઠ માસમાં આવતા મંગળવારને મોટો મંગળ અથવા બુધવાર મંગળ તરીકે ઓળખવામાં આવે છે. નંબર 1, એવું માનવામાં આવે છે કે જેઠ મહિનામાં રીંગણાનું સેવન ન કરવું જોઈએ, કારણ કે આમ કરવાથી દોષ થાય છે અને રોગ પણ થાય છે. આ સાથે બાળક માટે પણ અશુભ છે. નંબર 2, જેઠ માસમાં સૂર્ય પૂજાનું વિશેષ મહત્વ છે. આ મહિનાના અંત સુધી લાંબો સમય ઊંઘવાનું ટાળવું જોઈએ. સૂર્યોદય પહેલાં જાગવાનો પ્રયાસ કરો. વહેલા ઉઠો, સ્નાન કરો અને ઉગતા સૂર્યને પ્રાર્થના કરો. આ મહિનામાં દિવસ દરમિયાન લાંબા સમય સુધી સૂવું ન જોઈએ. એવું પણ માનવામાં આવે છે કે જે વ્યક્તિ આ મહિનામાં દિવસ દરમિયાન લાંબા સમય સુધી ઊંઘે છે તે તમામ પ્રકારના રોગોથી પીડાય છે. નંબર 3, સૂર્યને જળ અર્પણ કરતી વખતે ખાસ ધ્યાન રાખવું જોઈએ કે જળ અર્પિત કરતી વખતે સૂર્યની તરફ ક્યારેય ન જોવું જોઈએ. ઘડામાંથી પડતી પાણીની ધાર દ્વારા સૂર્યદેવના દર્શન કરવા જોઈએ.
આ મહિનામાં શરીર પર તેલ ન લગાવવું જોઈએ. આ સિવાય તલનું દાન કરવાથી અકાળ મૃત્યુથી બચી શકાય છે. નંબર 5, પરિવારના સૌથી મોટા પુત્ર કે પુત્રીના લગ્ન આ મહિનામાં ન કરવા જોઈએ. આનાથી અશુભ પરિણામ પ્રાપ્ત થઈ શકે છે. નંબર 6, જેઠ મહિનામાં મસાલેદાર ખોરાક ખાવાનું ટાળવું જોઈએ. આ મહિનામાં હળવો અને સાદો ખોરાક લેવો જોઈએ. નંબર 7, જેઠ માસમાં તરસ્યા વ્યક્તિને પાણી આપ્યા વિના ઘરેથી ક્યારેય પણ પાછા ન મોકલવા જોઈએ. આવી સ્થિતિમાં જો તમારા ઘરે કોઈ મહેમાન આવે છે તો તેને ચોક્કસપણે પીવા માટે પાણી આપો. નંબર 8, જેઠ મહિનામાં પાણીનો બગાડ કરવાની ભૂલ ક્યારેય ન કરો. આમ કરવાથી દેવી દેવતાઓ નારાજ થાય છે અને વ્યક્તિ ગરીબ બની જાય છે. એવું માનવામાં આવે છે કે આ સમય દરમિયાન પાણીનો બિનજરૂરી પ્રવાહ પણ પાણીની જેમ ધનને ધોઈ નાખે છે. તેથી જો આપણે ગરીબીથી બચવું હોય તો પાણીનો ઉપયોગ ખૂબ જ વિચારી જોઈને કરવો જોઈએ. નંબર 9, જેઠ મહિનાના તમામ મંગળવારનું ઘણું મહત્ત્વ હોય છે અને તેથી તેને મોટો મંગલ કહેવામાં આવે છે. જેઠ મહિનાના કોઈ પણ મંગળવારે ન તો પૈસા ઉછીના આપો કે ન તો કોઈની પાસેથી પૈસા ઉછીના લેવા જોઈએ, નહીંતર આ પ્રકારની લેવડ દેવડથી તમારા પર દેવાનો બોજ આવી શકે છે. જેઠ માસમાં કરવા યોગ્ય કાર્યો. નંબર 1, જેઠ માસમાં ગંગા સ્નાનનું વિશેષ મહત્ત્વ છે. તેથી આ મહિનામાં ગંગા સ્નાન કરો અને જો શક્ય ન હોય તો સ્નાનના પાણીમાં ગંગાજળ ભેળવીને સ્નાન કરો. નંબર 2, જેઠ મહિનામાં ભગવાન વિષ્ણુ, દેવી લક્ષ્મી અને ભગવાન શિવની પૂજા કરવી શુભ માનવામાં આવે છે. જેઠ મહિનામાં દાન કરવું અત્યંત ફળદાયી છે. તમે ખોરાક, કપડાં અથવા તો પૈસા દાન કરી શકો છો. નંબર 3, આ મહિનામાં મંત્રોના જાપ કરવાથી મન શાંત થાય છે, વ્યક્તિને પણ શુભ ફળ પ્રાપ્ત થાય છે. નંબર 4, જેઠ મહિનામાં જરૂરિયાતમંદોને દાન કરવું જોઈએ. તેનાથી વ્યક્તિ જીવનમાં હંમેશા શુભ ફળ મેળવી શકે છે. નંબર 5, ખાસ કરીને જેઠ માસમાં પાણીનું દાન કરવાથી લાભ થઈ શકે છે. તેથી પાણીનું દાન અવશ્ય કરો. નંબર 6, આ મહિનામાં તલનું દાન કરવાથી વ્યક્તિ અકાળ મૃત્યુથી બચી શકે છે. આ તમામ માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તમારી આસ્થા અને જ્યોતિષ અને ધર્મના ઉપાયો તમારી આસ્થા પ્રમાણે અજમાવો. વિડીયોનો હેતુ માત્ર તમને વધુ સારી સલાહ આપવાનો છે. અમે આ સંબંધમાં કોઈપણ પ્રકારના દાવા કરતા નથી. મિત્રો, તમને અમારો આજનો આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવો. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી અવશ્ય લખો. માતા લક્ષ્મી હંમેશા તમારા પર આશીર્વાદ વરસાવે. વિડીયોના અંત સુધી જોવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.